હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું keyaan કિચન્સમાં. આજે આપણે બનાવીશું દશેરા સ્પેશિયલ જલેબી ફાફડા, ઇન્સ્ટન્ટ જલેબી બનાવીશું અને સાથે ફાફડા પણ બનાવીશું. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં 1.5 વાટકી જેવું બેસન ચાળીને લીધું છે. હવે એમાં અડધી ચમચી હળદર એડ કરીશું. મીઠું સ્વાદ પ્રમાણે આપણે એડ કરીશું. એક મોટી ચમચી અજમો આવી રીતે મસળીને આપણે એડ કરીશું. જો તમારે વધારે એડ કરવો હોય તો તમે કરી શકો છો. હવે અડધી ચમચી બેકિંગ સોડા એડ કરીશું અને આ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે 2 ચમચી ઓઇલ એડ કરીશું અને આ રીતે આપણે લોટને મોય આપી દઈશું. આ રીતે આપણે એને મસળી લેવાનો છે. હવે આપણે પાણી થોડું થોડું કરીને એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. આપણે પૂરી જેવો લોટ બાંધવાનો છે, બહુ કઠણ નહીં અને બહુ ઢીલો પણ નહીં. આ રીતનો આપણે લોટ બાંધી લેવાનો છે અને વધારે આ લોટને આપણે મસળવાનો છે, જેથી આપણા ફાફડા સરસ બને. હવે આપણે એને અડધો કલાક માટે સાઈડમાં રાખીશું. હવે જે આપણે લોટ સાઈડમાં રાખ્યો તો એને આ રીતે મસળવાનો અને આ રીતે આપણે ચેક કરી લેવાનું. હવે આ લોટ ફાફડા માટે તૈયાર છે. હવે આપણે પૂરીનો એક લુવો લઈ લઈશું અને એ આ રીતે આપણે એને શેપ આપીને આગળ આપણે આ રીતે ફાફડાનો શેપ આપી દઈશું. હવે બીજો લુવો લઈશું, એની જે પહેલાં એની કિનારી છે આ રીતે ચોંટાડી દઈશું અને પછી આ રીતે હલકા હાથે આપણે એને આ રીતે આપણે ફાફડાનો શેપ આપી દઈશું. હવે આપણે આને ચપ્પાની મદદથી આ રીતે આપણે એને નીકાળી લઈશું. તમારે અહીંયા ફાફડાનો શેપ આપ્યા પહેલાં ચોપિંગ બોર્ડ ઉપર ઓઇલ લગાવી દેવાનું. હવે જે ઓઇલ ગરમ કરવા રાખ્યું હતું એમાં આપણે ફાફડા ફ્રાય કરવા રાખી લઈશું. હવે 2 મિનિટ થાય પછી આપણે ફાફડાની સાઈડ ચેન્જ કરી લઈશું. આ રીતે આપણે ફાફડાની સાઈડ ચેન્જ કરી લઈશું.
હવે આપણા ફાફડા થઈ ગયા છે, તો આપણે પ્લેટમાં એને કાઢી લઈશું. આ રીતે આપણે બધા ફાફડા તૈયાર કરી લઈશું. હવે અહીંયા આપણે અડધી વાટકી મેદો લઈશું. હવે એમાં 1 ચમચી ઘી એડ કરીશું અને આપણે અડધી ચમચી આપણે ઈનો એડ કરીશું. હવે આપણે એને હાથેથી આ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને એને મિક્સ કરશું, એટલે આપણે જે જલેબીનું આપણે બેટર બનાવી લઈશું. આપણે આ રીતનું બેટર બનાવવાનું છે. હવે આપણે આ બેટરને 10-15 મિનિટ માટે સાઈડમાં રાખીશું. હવે આપણે ચાસણી બનાવી લઈશું. જે મેદાની અડધી વાટકી જે મેદો લીધો હતો એ જ વાટકીની માપથી આપણે એક વાટકી અહીંયા ખાંડ લઈશું અને એમાં ખાંડ ડૂબે એટલું પાણી એડ કરીશું, એટલે કે અડધી વાટકી જેવું પાણી એડ કરીશું. હવે એમાં 1 ચમચી ઇલાયચી પાવડર એડ કરીશું અને અડધી ચમચી જે ફૂડ કલર આવે છે કેસર યલો કલરનો, એ આપણે અંદર એડ કરીશું. હવે આપણે એને મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ ઉપર એને રાખી લઈશું. હવે આપણે અહીંયા ગેસની હાઈ ફ્લેમ ઉપર ખાંડ મેલ્ટ કરવાની છે. ખાંડ મેલ્ટ થઈ જાય પછી આપણે આ રીતે એને ચેક કરી લેવાનું. જો એ ચાસણી આપણી ચીપચીપી બનશે તો આપણી ચાસણી તૈયાર છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને એને સાઈડમાં રાખીશું. એમાં આપણે 1 ચમચી જેવો લીંબુનો રસ એડ કરીશું અને એને મિક્સ કરીને સાઈડમાં રાખીશું. હવે આપણે અહીંયા જલેબી પાડવા માટે મેં અહીંયા આ રીતે એક ગ્લાસ લીધો છે. એમાં જે દૂધની થેલી હોય એ રીતે આપણે સાફ કરીને આ રીતે લઈ લેવાની છે. એમાં આપણે જે જલેબીનું બેટર બનાવ્યું હતું એ આ રીતનું આપણે બનાવવાનું છે અને આ રીતે આપણે એમાં એડ કરી લઈશું. હવે જે ગેસની ફ્લેમ ઉપર ઓઇલ ગરમ કરવા રાખ્યું છે એમાં આપણે જલેબી પાડી લઈશું. અહીંયા ઓઇલ મીડિયમ ગરમ રાખવાનું છે, વધારે પડતું ગરમ કે વધારે ઠંડુ નથી રાખવાનું, જેથી આપણી જલેબી એકદમ સરસ રીતે ફૂલે. હવે 2 મિનિટ થાય એટલે આપણે જલેબીની સાઈડ ચેન્જ કરીશું.
આ રીતે સાઈડ ચેન્જ કરી લઈશું અને 2 મિનિટ માટે પાછું ફ્રાય થવા દઈશું. એ ક્રિસ્પી થાય એટલે આપણે જલેબીને ચાસણીમાં એડ કરીશું અને આ રીતે 3થી 4 મિનિટ માટે આ રીતે એડ કરીને આપણે પ્લેટમાં બધી જલેબી કાઢી લઈશું. દશેરાનો સ્પેશિયલ ફાફડા જલેબી તૈયાર છે.